નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ છો ગુજરાત 18 લાઈવ હવે જોઈએ ગતના સમાચાર આજવા રોડની નવલી નવરાત્રી વડોદરા નવરાત્રી મહોત્સવ વીએનએમ 2025 માં ખેલૈયાઓ ઉપર છે તારીખ 22 સપ્ટેમ્બર થી નવરાત્રી મહોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે આજવા રોડ ખાતે પંચમ બ્લોશમ પાંજરાપોળ વીએમસી ગાર્ડન ની સામે કોડિયા નગર ન્યુ કરેલી બાગ ખાતે વડોદરા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે કોડિયાનગર ન્યુ કરેલી બાગમાં સૌથી મોટા ગ્રાઉન્ડમાં પહેલી વખત ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરા નવરાત્રી મહોત્સવ વીએનએમ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ પચીસ હજાર ગરબા ખેલૈયાઓ એક સાથે ગરબા રમી શકે તેવું મેદાન સુશોભિત કરવામાં આવ્યું છે સાથે સાથે ખેલૈયાઓને રમતા જોવા માટે વીસ હજાર લોકો બેસી શકે તેવી બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે ખેલૈયાઓને તેમજ જોવા આવનાર રસિકો માટે ફૂડ કોર્ટની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે પાર્કિંગની વ્યવસ્થા નિઃશુલ્ક કરવામાં આવી છે વડોદરામાં સૌથી ઓછા ભાવ મેલ અને ફિમેલના ગરબા રમવાના પાસીસ રાખવામાં આવેલ છે વડોદરા નવરાત્રી મહોત્સવ વિનેમ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ ગરબાની રમઝટ એસકુમાર મ્યુઝિકલ ગ્રુપના તવલ મંડેરા અને વનિતા શર્મા બોલાવશે તેમની સાથે તેમનું કલાવૃંદ મ્યુઝિકની મજા મનાવશે વડોદરા નવરાત્રી મહોત્સવ એનએમ માર બે હજાર પચીસની સુપ્રસિદ્ધ હિન્દુસ્તાની ભાવધારક મહેતાની ટીમ દેવાયત ખવડ તેમજ તેમના સાથી કલાકાર વિવેક સાંચલા નવરાત્રી મહોત્સવ દરમિયાન ગરબાની મુલાકાત લેશે અને ગરબા રસિકો સાથે ગરબાની રમઝટ બોલાવશે વડોદરા નવરાત્રી મહોત્સવ વીએનએમ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવમાં પ્રથમ વખત વડોદરામાં ક્લાસિકલ ગરબાની સાથે સાથે અમદાવાદ અને સુરતની ઢબમાં પણ ગરબા રસિકોને રમાડવામાં આવશે નમસ્કાર વડોદરામાં સૌ પ્રથમ વડોદરા નવરાત્રી મહોત્સવ થવા જઈ રહ્યું છે ત્યારે ચાર નંબર વોર્ડમાં સૌથી મોટું ગ્રાઉન્ડ કહી શકાય જે શહેરવાડી વિધાનસભા ઝોનનું સૌથી મોટું ગ્રાઉન્ડ એવું પંચમ લોસમની સામે ખોડિયાર નગર ડીમાર્ટ પાછળ ઓછામાં ઓછી પચાસ હજાર પ્લસ ક્રાઉડ ત્યાં બેસી શકે અને સાથે ગરબા રમી શકે એટલી મોટી વિશાળ જગ્યામાં પંદર વીઘા જેવા ખુલ્લા પ્લોટમાં અમે આયોજન કરેલું છે અને આયોજનને સફળ બનાવવા માટે અમે આપ શ્રી સૌનો સાથ સકાર અને સહયોગ માંગી રહ્યા છીએ સાથે જ અમે ઘણી સારી સેલિબ્રિટીઝ લાવી રહ્યા છે દરેક ટીનેજર્સને ધ્યાનમાં રાખીને અમે અલગ અલગ રીતના અલગ અલગ ડેટમાં સેલિબ્રિટીઝ આવી રહી છે એ આગળની માહિતી અમારા ભાઈ શ્રી અજયભાઈ તોલાણી આપશે નમસ્કાર આપ સૌને પૂરા દિલથી ઇન્વાઇટ કરી રહ્યા છે આ અમારા જે નવરાત્રી બે હજાર અમે આયોજન કરી રહ્યા છે એ અમે બધી જનરેશનને ધ્યાનમાં રાખીને કરી રહ્યા છે આસપાસમાં જેટલી બી પબ્લિક છે બધાની બહુ ટાઈમથી ડિમાન્ડ હતી આવા વિસ્તારમાં આવા કોઈ નવા ઇવેન્ટ ઓર્ગેનાઇઝર આવે અને કરે અમને એ બધાનું સપોર્ટ મળ્યું એટલે અમે આજે આ વસ્તુ કરી શક્યા છે અને અમે લોકો જે સેલિબ્રિટીઝને બોલાયા છે બધી જ ધ્યાનમાં રાખીને બોલાયા છે જેમ કે ત્રેવીસ તારીખે અમારે ત્યાં તારક મહેતાની ટીમ આવી રહી છે 25 તારીખે દેવરાજભી બી આવી રહ્યા છે અને સત્યાવીસ તારીખે હિન્દુસ્તાની ભાવ આવી રહ્યા છે પાસની વાત કરીએ તો બહુ જ નોમિનલ ચાર્જ છે પાસનો સીઝન સિઝન પાસ ફિમેલ માટે વન ડબલ નાઇન અમે મેલ્સ માટે 679 પાર્કિંગ સુવિધા બદડા માટે ફ્રી છે ક્રાઉન કેપેસિટી 50000 પ્લસ છે અમે બધી જ સેફટીનો ધ્યાન રાખ્યો છે અમે રેસ્ક્યુ ટીમ રાખી છે રેસ્ક્યુ અને ફાયર બ્રિગેડ સેફટી રાખેલી છે પોલીસ બંદોબસ્ત પણ પૂરેપૂરો રહેશે સિક્યુરિટી ગાર્ડ્સ કાઉન્સર્સ ફીમેલ ગાર્ડ્સ લેડીઝ હોય જન હોય બધા માટે સિક્યુરિટી પૂરેપૂરી રાખેલી છે ફાયર બ્રિગેડ સેફટી મેડિકલ સેફટી અમે બધી જ વસ્તુ સ્ટેન્ડ બાયમાં રહેશે એટલે ભગવાનની દયાથી અમારા ત્યાં કોઈ જાતનું તકલીફ ના પડે એટલું બધું જ અમે ધ્યાનમાં રાખેલું છે આપ સૌને દિલથી ઇન્વિટેશન છે અમારી તરફથી બધા જન વધારો અજય તોલાની